જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. બુધનું વૃષભ રાશિમાં ગોચર મિથુન રાશિમાં કેવા મહત્વપૂર્ણ બદલાવ બનાવશે, જોવા મળશે, એના વિશે જણાવી રહ્યો છું કે તારીખ 23/5/2025ના દિવસે બુધદેવ વૃષભ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. તો એમાં 12 રાશિઓનો એનો પરિણામ અને પ્રભાવ મળશે. મિથુન રાશિ, મિથુન રાશિના લગ્ન અને ચોથા ભાવનો સ્વામી બુધ ગ્રહ હવે આ રાશિના 12મા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. તો હું તમને જણાવી દઉં છું કે કુંડળીનો 12મો ભાવ વિદેશ યાત્રા, ખર્ચા અને મોક્ષનો કારક હોય છે. બુધ વૃષભ રાશિમાં ગોચર થવા દરમિયાન મિથુન રાશિના જાતકોને અચાનક સ્તોત્રના માધ્યમથી મદદ મળી શકે છે, પરંતુ તમારા આરોગ્યમાં ગિરાવટ આવવાની શક્યતા રહેલી છે. જો તમને પહેલાંથી જ કોઈ બીમારી કે આરોગ્ય સમસ્યા છે તો તમને એની સાથે સંબંધિત કોઈ પરેશાની થઈ શકે છે. માટે તમારે આ સમયગાળામાં પોતાના આરોગ્ય ઉપર ધ્યાન દેવું. એના સિવાય તમને તમારા જૂના મિત્રો સાથે ફરીથી જોડાવાનો મોકો મળશે, જેના થકી સોશિયલ એક્ટિવિટી ઉપર ખર્ચા વધશે. તમે લાંબા સમયથી તમારા અટકેલા કામ પૂરા કરી શકશો, પરંતુ તમારે તમારી વસ્તુઓને લઈને સાવધાન રહેવું પડશે, કારણ તમારો સામાન ખોવાઈ શકે છે. પૈસાની વાત કરું તો તમારે સમજી વિચારીને પૈસાનો ખર્ચ કરવો અને ખાલી જરૂરી વસ્તુઓ ઉપર ધ્યાન આપવું. જે લોકો જુગાર જેવા જોખમવાળા કામ કરે છે એમને આ સમયે કોઈ પણ રીતની લેણદેણથી બચવું જોઈએ. રોમાન્ટિક સંબંધો માટે આ સમયગાળો અનુકૂળ રહેવાનો છે. તમારા પાર્ટનર સાથે સંબંધ મજબૂત થશે. ઉપાય છે, શ્રી ભગવાન ગણપતિની પૂજા કરો અને એમને લાલ ફૂલ અર્પણ કરો. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.